હોળી ધૂળેટી પર્વને લઈ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લખતરની મુખ્ય બજારમાં પિચકારી, વિવિધ રંગોની ખરીદી શરૂ થઈ. શિશિર ઋતુનું સમાપન અને ગ્રીષ્મના આરંભે ફાગણ માસના રંગોના પર્વ હોળી ધૂળેટી પર્વનું લખતરમાં કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. બજારો તહેવાર અનુરૂપ ચીજવસ્તુઓથી ઉભરાઈ રહી છે. લોકો બજારમાં પિચકારી, કલર, ધાણી, ખજૂરની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે હોળી ધૂળેટીના તહેવારની છેલ્લી ઘડીએ લખતર શહેરની મુખ્ય બજારમાં ખરીદી માટે ભીડ જોવા મળી હતી. હોળીના આગમનને લઈને લોકોમાં ભારે ઉત્સાહ પણ વધ્યો છે. તેવામાં જેના વગર હોળીની ઉજવણી અધૂરી છે તેવા કલર અને પિચકારીના લખતરની બજારમાં અનેક સ્ટોલ લાગી ગયા છે, જેમાં કલર અને પિચકારીના ભાવમાં ગત સાલ કરતા ચાલુ સાલે વીસ ટકાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. સાથોસાથ હોળીને લઈને લખતરમાં ઠેર ઠેર ધાણી, ચણા અને ખજૂરની દુકાન શરૂ થઈ ગઈ છે. બજારોમાં હોળી પર્વને લઈ ધાણી, ચણા, સિંગ, રેવડી, ખજૂર, હાયડા સાથે વિવિધ ચીજ વસ્તુઓ બજારમાં હોળીની પરંપરાઓ રૂપે જોવા મળી રહી છે. આ વસ્તુઓના ભાવની વાત કરીએ તો ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે.
મારું નામ કિરીટભાઈ કસ્તુરભાઈ સોલંકી છે. હું છેલ્લા કેટલા દસથી પંદર વર્ષની સિઝનેબલનો બધો ધંધો કરું છું. હાલના તારકમાં અત્યારે પિચકારીમાં વીસથી ત્રીસ ટકાનો હાલમાં વધારો આવી રહ્યો છે. એના કારણે ગરાગીમાં થોડું ઘણું દેખાય છે, પણ એવું આશા છે કે સાંજના ટાઈમમાં ગરાગી નીકળે તો બધું સારું રહે, કારણ કે નવરંગી બધી પિચકારી, ફુગા તે બધીમાં થોડુંક વીસથી ત્રીસ ટકાનો હાલમાં વધારો આવી રહ્યો છે.
ગયા વર્ષ ને આ વર્ષમાં શું તફાવત લાગે છે તમને?
ગયા વર્ષ કરતાં વીસ ટકાનો બધામાં વધારો છે આ વખતમાં.
અને ગ્રાહકોની?
ગરાગોમાં હજી એટલું બધું નથી, થોડું ઓલું છે, પણ એવી આશા છે કે બે દિવસમાં ગરાગી કાલને આજે નીકળશે, છેલ્લા બે દિવસ.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.